ઔદ્યોગિક વિકાસ અને વધતા વાહન વ્યવહારને કારણે શાપર ગામમાં પ્રદૂષણનું સ્તર સતત વધી રહ્યું છે. આ પડકારનો સામનો કરવા અને પર્યાવરણનું રક્ષણ કરવા માટે શાપર ગ્રામ પંચાયતે એક સરાહનીય પગલું ભર્યું છે. છેલ્લા 2 વર્ષમાં પંચાયતે કુલ 10,000 વૃક્ષોનું સફળતાપૂર્વક વાવેતર કર્યું છે અને હવે આ વર્ષે વધુ 5,000 વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખ્યું છે. આ અભિયાનને વધુ વેગ આપવા માટે ગ્રામ પંચાયતે ઔદ્યોગિક એકમો અને રહેણાંક પ્લોટના માલિકોને અપીલ કરી છે. જે કોઈ વ્યક્તિ પોતાની જગ્યામાં વૃક્ષો વાવવાની ઈચ્છા ધરાવે છે, તેમને શાપર ગ્રામ પંચાયત દ્વારા વિનામૂલ્યે વૃક્ષો વાવી અને તેનું જતન કરી આપવામાં આવશે. આ ઉપરાંત સદભાવના સેવા ફાઉન્ડેશન સાથે મળીને વાવેલા તમામ વૃક્ષોનું આગામી 3 વર્ષ સુધી જતન કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું શાપર ગ્રામ સરપંચ જયેશ કાકડિયા આપ સૌને જણાવતા આનંદ અનુભવું છું કે શાપર ગ્રામ પંચાયત દ્વારા પર્યાવરણની જાળવણીના ભાગરૂપે છેલ્લા 3 વર્ષની અંદર 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરી અને એનું જતન કરેલું છે અને આ વર્ષે 2025ની દિવાળી સુધીમાં વધુ 5,000 વૃક્ષો એમના જતન સાથે વાવેતર કરવાનો શુભ સંકલ્પ કરેલો છે. ત્યારે શાપર વિસ્તારમાં આવતા ઇન્ડસ્ટ્રી ધારકો, કોમર્શિયલ કે રહેણાંક વિસ્તારમાં રહેતા તમામ લોકોને, નાગરિકોને ખાસ શાપર ગ્રામ પંચાયત વતી વિનંતી કરું છું કે આપ આપની આજુબાજુમાં ખુલ્લી જગ્યા કોઈ હોય, જે જાહેર જગ્યા હોય, એનું માત્ર અમને સૂચન કરો. તે જગ્યા ઉપર આવી અને એના વૃક્ષો વાવી અને 3 વર્ષ સુધી એનું જતન કરવાની જવાબદારી શાપર ગ્રામ પંચાયત લેશે. તો આપ સૌને, શાપર ગામમાં રહેતા નાગરિકો, ઇન્ડસ્ટ્રી ધારકોને નમ્ર વિનંતી છે કે આપ આપના વિસ્તારની આજુબાજુમાં વધુને વધુ વૃક્ષોનું વાવેતર થાય અને આપણે પર્યાવરણ અને પ્રકૃતિનું જતન કરી શકીએ એના ભાગરૂપે એક વિનમ્ર પ્રયાસ થાય એવી સૌની આપ પાસેથી અપેક્ષા સાથે નમસ્કાર.